છોટાઉદેપુર નગર માટે અને જિલ્લા માટે ગૌરવવંતો દિવસ છે, ત્યારે માન્ય મુખ્યમંત્રી શ્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત છોટાઉદેપુર નગરની મધ્યે આવેલ તળાવની મધ્યે તિરંગા ધ્વજનું ફરકાવવાનું જે આયોજન કરવામાં આવ્યું છે અને આ તિરંગો હવે કાયમ આ છોટાઉદેપુરના મધ્ય ફરકશે. એ છોટાઉદેપુર નગરવાસીઓ માટે એક ગૌરવની વાત છે. ત્યારે સૌ નગરજનોને અને જિલ્લાવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને અભિનંદન આપું છું. સાથે સાથે જ અમૃત મહોત્સવ દરમિયાન તળાવના નોટિફિકેશન નોટિફિકેશન માટે પણ ગુજરાત સરકાર દ્વારા જે પ્રયત્નો કરવામાં આવ્યા છે, ત્યારે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને હવે નગરજનોને આ તળાવની ફરતે રાત્રે નવરાશના સમયે ભોજન લીધા પછી અહીંયા એમને પોતાને ટહેલવાનો પણ એક અવસર આ આ પ્રાપ્ત થશે.